ગાડીની હાલત જો, તમે આટલા પીધેલા છો ને?
અને કોણ છે સાઈડમાં કરાય?
નહીં પીધેલા, નહીં પીધેલા.
આ નહીં.
હું યાર.
આ કેટલા છે? આ કેટલા છે?
હે?
કેટલા છે આ?
ત્રણ.
હું ત્રણ?
વડોદરા ખાતેથી એક ચોંકાવનારો વિડીયો સામે આવ્યો છે, જેમાં એક PSI નશાની હાલતમાં જોવા મળે છે અને આ PSI દ્વારા ત્રણ વાહનોને ટક્કર મારી અકસ્માત કર્યો હતો. ગત રાત્રિએ વડોદરાના છાણી બ્રિજ નજીક એક કાળા રંગની બ્રેઝા કારે એક પછી એક વાહનોને ટક્કર મારતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ ઘટનામાં એક કાર અને બે એક્ટિવાને અડફેટમાં લેવાયા હતા, જેમાં બે મહિલા પોલીસ કર્મીઓ ઈજાગ્રસ્ત થતા તેમને તાત્કાલિક ધોરણે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અકસ્માત સર્જીને ભાગવાનો પ્રયાસ કરી રહેલ કારને રાહદારીઓએ રોકતા અંદરથી ખાખી વર્દીમાં એક PSI નશાની હાલતમાં મળી આવ્યા હતા. અકસ્માત સર્જનાર PSIની ઓળખ YH Padhiyar તરીકે થઈ હતી, જેઓ રાજપીપળા ટ્રાફિક વિભાગમાં ફરજ બજાવે છે. અકસ્માત સમયે તેઓ એટલા નશામાં હતા કે રાહદારી યુવકો સાથે તેમણે ઝપાઝપી પણ કરી હતી. યુવકોએ કારની તપાસ કરતા તેમાંથી વિદેશી બ્રાન્ડની દારૂની બે બોટલો મળી આવી હતી. તપાસમાં બહાર આવ્યું કે PSI Padhiyar રજા પર હતા અને પોતાના વતન બોટાદ જઈ રહ્યા હતા. આ ઘટના બાદ નર્મદા જિલ્લા એસપીએ તાત્કાલિક કાર્યવાહી કરીને PSI YH પઢિયારને સસ્પેન્ડ કર્યા છે. ઘટના સ્થળના વાયરલ થયેલા વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે કે કારની અંદર દારૂની બોટલો મળી આવે છે અને કેટલાક યુવકો કારમાં ફૂલ દારૂ ભરેલો છે તેમ બોલી રહ્યા છે. નશામાં ધૂત PSI Padhiyar ઊભા થવાનો પ્રયાસ કરે છે, પરંતુ યુવકો તેમને રોકે છે. એક યુવક PSIને મને અડશો નહીં, તમે મારી એક્ટિવાને ઠોકી છે તેમ કહેતો પણ સંભળાય છે. આ સમયે PSI ઊભા થઈને આગળ વધવાનો પ્રયાસ કરે છે અને એક યુવક સાથે ઝપાઝપી પણ કરે છે. આ અકસ્માતમાં PSI પઢિયારે એક જીએસટી એડિશનલ કમિશનરની કાર, બે મહિલા પોલીસકર્મીની એક્ટિવા અને એક યુવકની એક્ટિવાને ટક્કર મારી હતી, જેમાં બંને મહિલા પોલીસકર્મીઓને ઈજા પહોંચી હતી. છાણી પોલીસે અકસ્માત કરવા બદલ અને દારૂ પીધેલી હાલતમાં વાહન ચલાવવા અને કારમાંથી દારૂ મળી આવવા બદલ PSI Padhiyar વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અરે, મારા શર્ટનું બટન બી તૂટી ગયું છે ને મને વાગ્યું. હા, એ સાહેબ મારે એમનું નામ છે કે એચ કે પઢિયાર કે એવું કંઈક નામ છે. મેં ફોટો વિડીયો લીધા છે, એમાં બી છે એમનું નામ અને ગાડીમાં પ્લસ મુદ્દામાલ બી છે, દારૂની બોટલો બી છે. એ ગાડી અમે કોન્સ્ટેબલ સાહેબ જે અહીંથી આવ્યા હતા એ સાહેબ લઈને આવે જ છે ગાડી. અને એ સાહેબને કીધું કે સાહેબ, અમે રિક્વેસ્ટ કરીએ છીએ, તમે PSI સાહેબ છો, અમે રિક્વેસ્ટ કરીએ કે સાહેબ, તમે બહાર નીકળી જાઓ. તે છતાં એ સાહેબે કીધું કે તમારથી થાય કરી લેજો, હું બહાર નહીં નીકળું, અને સામે ને સામે જ જવા દેતા હતા. પછી અમે એવું કીધું કે સામે એક આઈસર હતી, આઈસર વાળા ભાઈને એવું કીધું કે ભાઈ, તમે ગાડી ઊભી કરી દો, નહીં તો આ સાહેબ આગળની આગળ ગાડી લઈ જશે, બીજા ચાર પાંચ જણને ઠોકી દેશે. અને પછી પબ્લિક ભેગી થઈ ગઈ, પબ્લિકે સાહેબને બહાર કાઢ્યા પછી.
તમારી ગાડી કઈ?
મારી એક્ટિવા હતી, મારી એક્ટિવાને ઘસીને જ નીકળ્યા હતા એ સાહેબ. હું બચી ગયો. બાજુમાં જે ડિવાઈડર હોય, ડિવાઈડર પર પડતા પડતા બચી ગયો. એટલે મેં દબાઈ લીધી ગાડી. મને લાગ્યું કે આ સાહેબ કંઈક ગાડી બીજા કોઈની છે, એટલે અમે સાઈડમાં હટી ગયા. પણ
કેવી રીતે આ PSI છે ને પોતે જ દારૂ પીને ગાડી ચલાવી રહ્યા છે, પોતાની જ ગાડીમાં દારૂ છે.
સાહેબ, હવે અમારું તો ખાલી એટલું જ કહેવું છે કે આપણા મોદી સાહેબ આવવાના છે, વાત તો સાચી છે તમારી.
એમ ગુજરાતમાં દારૂબંધી છે, 23 તારીખે નરેન્દ્ર મોદી આવવાના છે.
પ્લસ અમે તો એટલું જ ખાલી કહીએ છીએ કે દારૂબંધી છે તો દારૂબંધીનું ટોટલી સંપૂર્ણપણે પાલન થવું જોઈએ.
અમન માર માર કરે છે. મારે તો આ સુધાર.
ના, બરાબર જ છે ને.
આ નેમ પ્લેટ શું છે? YM Padiyar, YH Padiyar, બરોબર લઈ લે. બસ, કમ્પ્લીટ ઉધાર.
હમ હમ.
આ જોઈ લે, ગાડીનો લઈ લે. બેહી જાઓ સાહેબ, બેહી જાઓ. તમારામાં હોશ નહીં, બેહી જાઓ. તમે કોકને ગાડી ઠોકી છે ને, બેહી જાઓ હવે.
શાંતિ રાખો મિત્ર.
ના તો કોને ઠોકી? મેં ઠોકી?
હાલે ચાલુ જ છે.
તમારી ગાડીની હાલત જો, તમે આટલા પીધેલા છો ને?
અને કોણ છે સાઈડમાં કરાય લે.
નહીં પીધેલા, નહીં પીધેલા. હું યાર.
આ નહીં તો આ ઉપર નહીં. આ કેટલા છે? આ કેટલા છે? હે, કેટલા છે આ?
ત્રણ.
હું ત્રણ ચાર છે.
ચાર વાંગડો બધા.